ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું કપરાડા. વલસાડ જિલ્લાના kaparada talukaના મનાલા ગામે મુખ્ય માર્ગ પર આવેલ પુલ નીચાણવાળો હોવાથી ચોમાસાના સમયમાં ભારે વરસાદ પડતા આ પુલ પરથી પાણી વહે છે, જેના કારણે વાહન વ્યવહાર અને બંધ થઈ જાય છે અને ગ્રામજનોની અવરજવરોને મુશ્કેલી બની જાય છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ, નોકરિયાતો અને દર્દીઓને હોસ્પિટલ સુધી પહોંચવામાં ભારે અડચણો સર્જાય છે. આ પરિસ્થિતિ માત્ર મનાલા સુધી મર્યાદિત નથી, પરંતુ kaparada talukaના અન્ય અનેક ગામો અને પાણી, નદીઓ અને નાળા ઉપરથી બનેલો પુલો નીચાણવાળા હોવાથી એવી જ મુશ્કેલીઓ પડી રહી છે.
ડુંગરાળ વિસ્તાર છે, ત્યારે દર વર્ષે ચોમાસું આવે ને લો કોઝવે જે છે દરેક ગામોમાં છે, ત્યારે દર વર્ષે લોકોના જીવ ગુમાવવામાં વારો આવે છે. ત્યારે આ ગત વર્ષે અત્યારે જ મનાલા જે માની રોડ પર ત્યાં લો કોઝવે હોવાના કારણે બે માણસ તણાયા હતા, પરંતુ ગ્રામજનોના મદદથી એનો બચાવ કરવામાં આવેલ છે. ત્યારે આવા તો કપરાડા વિસ્તારમાં દરેક જગ્યાએ લો કોઝવે છે. એ અમે તંત્રને એવી વિનંતી કરીએ કે અત્યારે તાત્કાલિક એનું સર્વે કરીને જેટલા પણ લો કોઝવે છે એ તમામ એના ઉપર ફાળવણી કરીને આવતા વરસાદ આવે પહેલાં બનાવીને રેડી રાખે એવી ગ્રામજનોની માંગણી.
ગામમાં લો લેવલ પુલ છે, તે પુલ નાનલા છે ને નાનલામાં તે કેટલા ગાડીવાળા બી પડી ગયેલા ને એક એક બે બે પડી ગયેલા, એક ગાડી ને બે માણસ તે બી પડી ગયેલા. તે લોકોને અમે ગામવાળાએ ગાડી બી કાઢી ને મોટરસાઇકલ બી કાઢીને પેલા માણસને મેં કાઢ્યા, બચાવી લીધા. ને અમારી એટલી માંગ છે કે મનાળા ગામના નાનલા પુલ છે એ બી મોટા થઈ જાય તે અમારે અવર જવરની તકલીફ પડે નહીં.
સાબરકાંઠાના પ્રાંતિજ શહેરમાં